નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદની આર એન્ડ એલ પંડ્યા હાઈસ્કૂલમાં યોજાયેલા એક ખાસ કાર્યક્રમની વાત. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પર્યાવરણ જાગૃતિ અને સર્પ દર્શન દ્વારા પ્રકૃતિની સુરક્ષા વિશે અનોખી શીખ મેળવી. ચાલો જાણીએ આ કાર્યક્રમની વિગત. દાહોદની આર એન્ડ એલ પંડ્યા હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ માટે એક વિશેષ પર્યાવરણ જાગૃતિ અને સર્પ દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નિષ્ણાંતોએ વિદ્યાર્થીઓને ઝેરી અને બિનઝેરી સાપની ઓળખ, તેમનું ઇકોસિસ્ટમમાં મહત્વ અને પર્યાવરણની રક્ષા માટેની જવાબદારી વિશે મૂલ્યવાન માહિતી આપી. સાપ વિશેની ગેરમાન્યતા દૂર કરતા નિષ્ણાંતોએ સમજાવ્યું કે સાપ પ્રકૃતિનું અભિન્ન અંગ છે, જે જંતુઓ અને ઉંદરોની સંખ્યા નિયંત્રિત કરી કુદરતી સંતુલન જાળવે છે. વિદ્યાર્થીઓને સાપના નિવાસસ્થાનની રક્ષા, તેમને નુકસાન ન પહોંચાડવું અને ગેરકાયદેસર શિકાર અટકાવવા જેવા પગલાંનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત પર્યાવરણની સુરક્ષા માટે યુવા પેઢીની ભૂમિકા પર ભાર મુકાયો.
આજરોજ આર એન્ડ એલ પંડ્યા હાઈસ્કૂલ ખાતે સર્પદર્શન અને એન્વાયરમેન્ટ રિલેટેડ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમ પ્રતિકભાઈ, જુજરભાઈ અને સનીભાઈએ ગાઈડ કર્યો હતો. આખા કાર્યક્રમનું સંચાલન ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યું હતું. તેમણે પીપીટી દ્વારા વિદ્યાર્થીઓને પર્યાવરણ કેવી રીતે બચાવવું, શું કરવું, શું ના કરવું, પ્લાસ્ટિકનો યુઝ ઓછો કરવો, કરીએ તો આપણે રિસાયકલ થઈ શકે તેવું પ્લાસ્ટિક વાપરીએ, વાહનનો ઉપયોગ ઓછો કરવો જેથી પર્યાવરણને ઓછું પ્રદૂષિત કરી શકાય. બીજું કે દરેકે જીવનમાં એવી પ્રતિજ્ઞા લેવી જોઈએ કે હું મારા જીવનકાળ દરમિયાન ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીશ, અને આવી બધી નાની નાની આદતોથી આપણે પર્યાવરણને બચાવી શકીએ, એક સારા પર્યાવરણ મિત્ર બની શકીએ. ત્યાર પછી સર્પ માટે તેમણે એવી માહિતી આપી જે ખૂબ જ રસપ્રદ માહિતી હતી, તે પણ આખું તેમણે પીપીટી ઉપર દર્શાવ્યું હતું. પ્રોજેક્ટર દ્વારા વિદ્યાર્થીઓ એને ખૂબ જ સારી રીતે નિહાળ્યું હતું કે વિશ્વમાં લગભગ સત્તાવીસોથી વધારે સર્પની જાતિઓ છે, જેમાં આપણા દેશમાં એકસો સાહીઠ એપ્રોક્સ સાપો જોવા મળે છે. આપણા ગુજરાતમાં લગભગ સાહીઠ ઉપરાંત સાપની જાતો જોવા મળે છે. આપણા મોટે ભાગે આપણા લોકોની એક માન્યતા હોય છે કે દરેક સાપ કરડે તો આપણું મોત થઈ જાય, અને આવી બધી ગેરમાન્યતાઓના કારણે આપણે કેટલાય બિચારા બિનઝેરી સાપોને મારી નાખતા હોઈએ છીએ. ખરેખર તો આપણને એવો કોઈ રાઈટ બનતો જ નથી કે આપણે કોઈ જીવને મારી શકીએ, કારણ કે આ દરેક જીવ આ સૃષ્ટિનો એ આહાર શૃંખલા રચે છે અને જીવ જીવસ્ય ભોજનમ, તે નાતે એક જીવ બીજા જીવ ઉપર આધારિત છે. તો વિદ્યાર્થીઓને આ બાબતે એમણે ખૂબ જ સારી રીતે સમજ આપી કે ઝેરી સાપ હોય તો તમારે એના પ્રિકોશન્સમાં શું કરવું જોઈએ અને બિનઝેરી સાપ હોય તો આપણે એનાથી કોઈ ડરવાની જરૂર નથી. ક્યારેય પણ તમને તમારા આજુબાજુમાં કશે પણ સાપ જોવાય તો આ જે પ્રકૃતિ પ્રેમી મિત્રો છે તેમનો સંપર્ક કરવો અને તેમને પકડવા માટે બોલાવવા. ખરેખર આજનું સેશન વિદ્યાર્થીઓ માટે અને અમારા સૌ શિક્ષક મિત્રો માટે ખૂબ જ માહિતીપ્રદ અને નાવીન્યપૂર્ણ લાગ્યું. એમાંથી અમને ઘણું બધું શીખવા મળ્યું અને એ માટે હું આજે પ્રકૃતિ પ્રેમી મિત્રો છે એમનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.
નિષ્ણાંતોએ જણાવ્યું કે વૃક્ષારોપણ, પાણીનો સંચય, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, કચરાનું યોગ્ય વ્યવસ્થાપન અને રિસાયકલિંગ દ્વારા વિદ્યાર્થીઓ પર્યાવરણ બચાવવામાં યોગદાન આપી શકે છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પ્રકૃતિ પ્રત્યેની જવાબદારી સમજી. આવા કાર્યક્રમો યુવા પેઢીમાં પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ વધારવા અને પ્રકૃતિની સુરક્ષા માટે પ્રેરણા આપે છે. DTV News તરફથી આપને આવા સકારાત્મક સમાચાર આપવાનો આનંદ છે. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. નમસ્કાર.